તો હેલો ગાઈસ, તો હું છું તમારો ભાઈ પણ માધવ કોટેચા અને સ્વાગત છે તમારું આજના તાજા માજા બ્લોગમાં. તો આજે અમે એક જગ્યાએ જવાના છીએ અને ત્યાં મલ્હાર, મિહિત અને ન્યાસા ત્રણેયનો પ્રોગ્રામ છે. ફાઇનલી હવે તમે જોઈ શકો છો ગાઈસ, ફોન તૈયાર થઈ ગયું છે.
આ જો કેડિયું હે અને આ ચોયણી હે અને આ હાથમાં એક ઘડિયાળ મેં કરી લીધી હે, એક લકી હે, એની આગળ હે ને કડું પહેર્યું ને આ હાથ આ આંગળીઓમાં ત્રણ વીંટી પહેરી અને આ હે ને માળા હે ને ઈ મેં હે ને પહેરી. તો હવે હું તૈયાર હું અને હવે હે ને ત્યાં જઈને ગર- અ, ગરબામાં હે ને રમઝટ બોલાઈ દેવાની થાય.
ફાઇનલી ગાઈસ, આપણે હે ને હું તૈયાર થઈ ગયો હું અને આપણે હે ને આ ટોપી અહીંયા પડી હતી તા મેં ઠપકારી લીધી.
આય આય આય, મારી એલા.
હા, મલ્હારની લાગે અહીંયા પડી, મેં કીધું લાવ હું પહેરી લઉં.
મારી એ પણ તારી અવળી નાની તને ગમે?
ના, ગમે તો નહીં, પણ મેં કીધું અહીંયા પડી હું પહેરી લઉં તો જરીક વાર.
મારે એક વસ્તુ રહી ગઈ હતી, ટોપી.
હા હા, તો હા ના, હવે આપણે હું તો તૈયાર થઈ ગયો હું, મલ્હારે તૈયાર થઈ ગયો.
મલ્હાર, ફોન ગઈ.
હવે ખાલી બે જણાની વાટ જોઉં, જલ્દી તૈયાર થઈ ગઈ તો સારું. તમે જોઈ શકો છો ગાઈસ, તો હવે કોણ તૈયાર થઈ ગયું છે.
તો ગાઈસ, આજે અમે તૈયાર થઈ ગયા છું, પહેર્યું ને આ ચોયણી પહેરી લીધી છે. આ ચશ્મા બસમાં હાર બાર બધું આ બાજુ બંધ ને શું કહેવાય એ બાજુ બંધ હશે, પહેરી લીધું છે, ફૂલ તૈયાર થઈ ગયો ફૂલ.
તો અમે તો તો તૈયાર થઈ ગયા છીએ ને પાસે રેડી છે, પણ એઝ યુઝ્યુઅલ ન્યાસાને તો ટાઈમ જ લાગે, કેમ કે હા એને બે કલાક તો બાકી જ હોય તૈયાર થાય ને એટલે એટલે એવું બધું હોય.
બાકી બીજા બે ત્રણ કલાક લાગે, બહુ બહુ ત્રણ ચાર કલાક લાગે.
અને આપણે હે ને જોઈ લઈ, આપણે રેસકોર્સ પાસે જ છે જવાનું, તો અહીંયા જઈને પછી તમને ડાયરેક્ટ મળું. હા, હજી તો ન્યાસાને દેખાડવાની બાકી છે કા?
હા બા.
ન્યાસાને આવવા દો તમે, ન્યાસાને આવવા દો, એની મસ્તી થોડીક કરવી.
One hour later, two hours later, three hours later.
A few moments later.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કોણ તૈયાર થઈ ગયું છે. હવે ફાઇનલી ઓટોમાં બેસી ગયા છીએ અને તો હમણાં પહોંચી જાય, મળું તમને ડાયરેક્ટ પહોંચી.
ફાઇનલી પહોંચી ગયા છીએ અને તમે જુઓ, મિહિત આમાં ક્યાં દેખાતો તો અત્યારે તો નથી. આ દેખાઈ ગયો, દેખાઈ ગયો મિહિત તો દેખાઈ ગયો. હે મિહિત, તો મિહિત દેખાઈ ગયો ફાઇનલી. મલ્હારને ગોતવાનો છે હવે.
ફાઇનલી ગાઈસ, હોય ને ગરબા રમીને આવી ગયો હું અને ફૂલ થાકી ગયો હું. થોડીક વાર રેસ્ટ લઈને પાછો જાય છે. ફાઇનલી ગાઈસ, તો હું ગરબા રમીને આવી ગઈ છું ને હમણાં જ હજી રાઉન્ડ પૂરો થયો. હવે પાછો હમણાં પાંચ મિનિટનો બ્રેક પછી સ્ટાર્ટ થશે.
ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા છીએ થાકીને અને શાંતિ રાખીશ.
મારી કલેજીયું, મારી છોકરીઓ, મારી નાનકડી છોકરીઓ. હા, આ લાડવા.
અને એને અમે ઘરેથી નીકળ્યા ને એની પહેલા એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ, હું તમને કહેતા ભૂલી ગયો. અને એ વસ્તુ એ છે કે કહી દઉં ને,
કહી દે.
મલ્હાર વિશેની જ એક વસ્તુ છે ને એમાં
અબે સાલે,
આયા તો મલ્હાર.
ઉભા પાણી પીને આવો.
અને હે ને એક વસ્તુ તો તમને ખબર જ હશે કે ન્યાસાને તૈયાર થવામાં બે કલાક લાગે છે.
નથી લઈને યાર.
પાણીના ઘૂંટડા પીધા.
અને હા ને મલ્હાર જે આ લેંઘો પહેર્યો હે ને ટ્રેડિશનલ, એને વાહેથી ફાટેલો હતો,
વેરી
પાછળથી ફાટેલો હતો. અને અમે ત્યારે અચાનક નીકળ્યા, ફટાફટ સિલાઈ કરાવી.
આવો.
ઘરેથી નીકળતા હતા ત્યારે ખબર પડી મલ્હારનો લેંઘો મલ્હારનો લેંઘો ફાટેલો નીકળ્યો. એવું બધું થઈ ગયું તો બહુ આમ ફટાફટ કર્યું. અને અમારે ત્યાં એવું હતું કે હે ને એક પાસમાં ત્રણ જણા હતા. હજી મારી પાસે એક પાસ છે, એક એક છે ને હજી એકાદું હશે તો ખરા. આ બે બે પાસ હજી લીધા. આનું શું કરવાનું?
ખાઈ લેવાના. આને હવે શું કરવાનું? જવા દેવાનું. ફાડી આને હવે શું કરવાનું? ફાડી જ નાખવાના. જો, ફાડ નાખવાનું.
ફાડ. મલ્હારથી તો એની સ્કૂલને ફાડવાની મહેનત ન અલા હિંમત ન થઈ, પણ જોઈ આ બે માંથી આઠ મલ્હારથી ફાટી ગયો. હાલો ન્યાસાથી ફાટી ગયો. એટલે એવું બધું થઈ ગયું છે. હવે ઘરે પહોંચી ગયા છીએ. અને ન્યાસાને રમતા નથી આવડતું ને એકચ્યુઅલી
માધવને તો આવડતું નથી, મને થોડુંક તો આવડે.
મને આવડતું જ નથી, મને રમતા જ નથી આવડતું. મસ્તી કરો, ન્યાસા બહુ સારું રમે. હા, તો ખાલી મસ્તી કરું, બાકી ન્યાસાને બહુ સારું રમતા આવડે હે.
હવે
અને મલ્હારને તો જરાય નથી આવડતું.
બેકાર.
મલ્હાર જો ખાલી શું કરતો અહીંયા આમ દાંડિયા જ આમ કરતો જો, હે ને, એવી રીતે બધું થઈ ગયું. હા, જમી કરી લીધું. હા, અને આવા કોઈન લઈ લીધા હે હાથમાં બિઝનેસના.
ખોલ.
અને હવે હે ને આમાં આવું કંઈક પત્તાથી રમે. હે, આ મલ્હાર આ મિહિત પત્તું મૂકે, વાંથી મલ્હાર પકવું પત્તું મૂકે. હે, હવે જોઈએ કોણ જીતે. હે, હાલો મિહિત એટલે મલ્હાર જીતી ગયો, એને બે ગલ્લા આવી ગયા.
મેં નાખવાના તો ખબર ન
એટલે એવી રીતે આવું કંઈક રમીએ છે. પણ આ હે ને આમાં સાચું નથી રમતા, બિઝનેસ કોઈનથી રમીએ છીએ. આ જો આવું એટલે આ જરાક એવું બધું છે.
આયા તારા મેં નાખ્યો એક.
મલ્હારે જાય આજે ઓલા ઘરે, નકર તો અહીંયા જ હોતું હોય, પણ આજે ખબર નહીં ઓલા ઘરે જાય જવાનું એની ઈચ્છા છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, યાર રોકાઈ જા, આપણે એવું કાંઈ હોય નહીં. તો જો મલ્હાર મલ્હાર જોયું ને જોયું ને જવાબ નથી દીધો. બાય.
બાય ટાટા.
આજે મલ્હાર જાય ઓલા ઘરે, હવે જોઈએ કેવા કામ પછાડા થાય. અને એની આશા હે ને કંઈક વિચારે હે, પણ હવે હું કઈ ખબર નહીં.
મમ્મી.
એની આશા હે ને કંઈક વિચારતી હશે, પણ હું કે કંઈક તો વિચારે છે. એ એમ વિચારતી હશે કે ત્યાં ઓલા ઘરે જઈને હું ધમ પછાડા કરવાનું, હું નહીં ને એવું બધું. તો ગાઈસ, હવે આપણા કપડાં બદલાઈ લઈને હુઈ જાય. ને આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબ્સ્ક્રાઈબ કરો. અને આ બ્લોગમાં તમને શું સારું લાગ્યું એની માટે કોમેન્ટ કરો. અને મળીએ છીએ તમને બીજા બ્લોગમાં. બાય.